હાલો બધા એનું ગુડ મોર્નિંગ. તો આજ અમારા ગામમાં ધૂન છે, રામધૂન આપણે કે રામધૂન આપણે પૂર્ણાવંતી છે. આજ છેલ્લો દી છે. આજ ડે છે અમારા ગામમાં ધૂન હતી. આજ પૂર્ણાવંતીનો દી છે, એટલે આપણે દવારામાં જઈએ ગાડી લઈને. સવારના 7 વાગ્યામાં ઉઠી ગયા હતા આપણે, હોય તો 5 વાગ્યાનું ચાલુ થઈ ગયા એ બધી. પણ આપણે ભરતભાઈ પાસે ચા પાણી પીશું ભોલેનાથમાં, પછી નીકળીએ પાછા જઈએ ધૂનમાં, રામધૂનમાં. આ જો અમારા ગામનો દરબારગઢ છે, આપણા ભવાનીમાનો ગેટ છે. ગેટની અંદરથી જાઓ એટલે અમારા ગામમાં આજ મેળો છે અને રામધૂન છે અને પૂર્ણાવંતી છે. આ જો રામધૂન આપણે સાંભળો, રામધૂન મજા જ આવી જાય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આપણે જો દીપકભાઈ આપણા મહાદેવ વાળા જો બેઠા, દીપકભાઈ આવ્યા જાગડી. પછી આપણે ડાયરેક્ટ ગાડી છોડી દીધી હિલ, એ મેરો હતો તી અનિતાને તેડવા, આપણે અનુને તેડવા ગયા હતા હિલ. ડાયરેક્ટ હોય છોડી જ દીધી હો. ચપટ તેડતા આવી, ત્યાં પૂર્ણાવંતી પૂરી થઈ જાય તો એટલે આપણે મેરો કરવા અનિતાને તેડતા આવીએ. હિલ જાય હોય હો. આપણે અનિતાને બેહાડીને પાછા તરત રિટર્ન થઈ ગયા, કારણ કે ગામમાં મેરો હતો તી. હોય હો છોડી દીધી હતી હો ગાડી પાછી. અનિતાથી માં બીતી હતી, એક ધીરા કોણ મયુર, પણ આ મેરો પૂરો થઈ ગયા તો અલડે થઈ ગયા. આપણે લાલ ચીલીનો હોય હો કરી દીધી હતી હો. આપણે જો ગામમાં પહોંચી ગયા મેરામાં અંદર. અનુ એની રીતના રખડતા હતા તો આપણે ફ્રેન્ડ મળી ગયા. આપણે આ ભાઈની આપણે યુટ્યુબ ચેનલ છે નીતિનભાઈનું, આપણે કાઠિયાવાડી બ્લોગ છે, આપણે બાયોમાં લિંક મળી ગયા નીતિનભાઈની, તમે જોઈજો. ભાઈ જોઈ લો અમારા ગામનો મેળો, તમે મજા જ આવી જાય હો ભાઈ. હલડે મેળો હોય એટલે જિંદગી જન્નત થઈ જાય. મારા ખસરા બુતાનું તો હોય હો હોય ને પાછા. આપણી તો હગાઈ થઈ ગઈ એટલે આપણે ક્યાંય દોરા ન કરીએ, પણ આ તો ટૂંકમાં હાલ્યા કરે છે હું તેવું. હે, આ જો અમારા ગામનો મેળો ભાઈ, ત્યાં આપણે બીજલભાઈ ને કિશનભાઈ ને ભેગા થઈ ગયા, બોલેરા લવરું <laughs> ચામરા ભેગા થઈ ગયા પાછા. ભાઈ રખડતા હતા, શું કરે બીજું? બીજલભાઈ ને જો આ જોયું <laughs> એ બે, પછી કિશનભાઈ ભેગા થઈ ગયા. આપણે રખડતા રખડતા અનુતાને એની રીતના રખડતા હતા, તો આપણે આપણી રીતના રખડતા હતા. હવે જો આ ભાઈ તો જો, આ જો આપણે મેરો જોઈ લો, તમારે જે લેવું એ વસ્તુ મળી જાય મેરામાં તો. જો જો તમે ખાલી આપણે ડ્રેસું ને સુંદડિયું ને, હા હા, જામરા ગ્રુપ આવ્યું આપણું હો ભાઈ. <laughs> નિખિલભાઈ ને દિનેશભાઈ ને યોગેશભાઈ ને કાળુભાઈ ને <laughs> બોલેરા ગ્રુપ છે ભાઈ, નારિયેલ કાપવાવાળાને જામરો ભાઈ. <laughs> હા, ગુલાબુને તો જો આપણે એક ભાઈ નહીં દેખાતા, આપણે શું બોલે તો છોટે ઉસ્તાદ. આ જો આપણે વિપુલભાઈ બનાવી ગયા, એનું R15 channel છે. આપણે આ ભાઈ નીતિનભાઈને તો મળ્યા હતા તમે, એ ભાઈનું કાઠિયાવાડ બ્લોક છે. આપણે વિપુલભાઈનું R15 છે, જે આપણે R15ની ગાડી એનું ચેનલ છે. તમે બાયોમાં લિંક મળી ગયા બે ભાઈઓની, તમે જોઈ લેજો. આ જો તો ખરા મેરો તો જો આપણા ગામનો ભાઈ. હા, મેરો મેરો હે આપણો જો ભાઈ કલેજો આવી ગયો ભાઈ યોગેશભાઈ ને કૈલાભાઈ ને આપણે જો જામરો હે રખડતા રખડતા હું અનિતાને એ રીતના રખડતા અને આપણે આપણી રીતના રખડતા હતા. મેરો કરવાની ધમ જ મજા આવે મારા ભાઈ. એક ફેરી મેરો કરવા આવી જજો તમે આવતા વર્ષે પૂર્ણાવતી. પછી આપણે ફૂલના બેનના વેચતા હતા.
હાલો હાથમાં બે, હાથમાં બે, હાથમાં જોડી, હાથમાં જોડી, હાથમાં જોડી. હાલો ભાઈ, કોક ગોણી તો કરાવો, ઘેરે મૂકવા જાય ભાઈ ટીવી ઉપર.
પેલા કેદીકનું ચાલુ કર્યું?
આજથી અટાણેથી જાગડી. હાલો ભાઈ, હાથમાં બે.
બોલો, વિડીયો હારો છે.
બોલે.
હવે આપણે આ બ્લોગને પૂરો કરી દે. મારા બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ દોસ્તારો.